નમસ્કાર. શું એમઆરઆઈમાં ડિસ્ક બલ્જ આવેલું હોય એટલે ઓપરેશન કરવું જ પડે? આ વીડિયો એકચ્યુઅલી અમે એટલે બનાવ્યો છે કેમ કે હમણાં બે ત્રણ દિવસ પહેલાં અમારી પાસે એક દર્દી આવ્યા અને એ એટલા બધા ડરેલા હતા. એમણે એમ કીધું કે સર, આ એમઆરઆઈનો રિપોર્ટ છે, એમાં મોટા કાળા કાળા અક્ષરે લખેલું છે કે તમને ચોથા અને પાંચમા મણકામાં એટલે એલ ફોર એલ ફાઇવમાં ડિસ્ક બલ્જ છે અને કે દુખાવો તો અસહ્ય છે મને, તો હવે મારે ઓપરેશન કરવું પડશે, કેમ કે કોઈએ ડરાવી દીધા છે કે તમારે અર્જન્ટલી ઓપરેશન કરવું પડશે, નહીં તો પગમાં લકવો થશે, સંડાસ પેશાબની તકલીફ થશે, આ બધું જ થશે. તો અમે તેમને શું સમજાવ્યું એ અમે તમને કહીએ. સૌથી પહેલાં તો તમે સમજો કે ડિસ્ક બલ્જ આ એકચ્યુઅલીમાં સૌથી પહેલું સ્ટેજ છે. તમારે સ્લીપ ડિસ્ક થઈ હોય તો એમાં ગાદીમાંથી થોડોક ટુકડો બહાર આવ્યો હોય કે થોડું બલ્જ થયેલું હોય, બેઝિકલી થોડુંક બહાર આવેલું હોય તેને કહેવાય છે ડિસ્ક બલ્જ. એકચ્યુઅલીમાં તમારો ગાદીનો ટુકડો ત્યાંથી તમારી ગાદીમાંથી સેપરેટ થઈને એકદમ બહાર જ આવી ગયેલો હોય કે જેને એક્સટ્રુઝન કે સિક્વેસ્ટર્ડ ફ્રેગમેન્ટ હોય કોઈ ડિસ્કનો, તો એ તમારી નસને ખૂબ જ દબાણ આપી શકે છે અને તેના કારણે તમને આજે તકલીફ કીધી કે પગમાં તકલીફ થાય ને સંડાસ પેશાબની તકલીફ થાય તે થઈ શકે છે. બાકી ડિસ્ક બલ્જમાં યુઝ્યુઅલી તમે જુઓ તો કોઈ જ પ્રોબ્લેમ ક્યારેય પણ નથી થતો હોતો. ડિસ્ક બલ્જ જે છે, હવે તમે એમ કહેશો કે સર, કોઈ પ્રોબ્લેમ નથી થતો તો દુખાવો શેના માટે થયો? જો ડિસ્ક બલ્જ થાય ને તો યુઝ્યુઅલી એની સાથે એન્યુલર ટેર હોય છે. એન્યુલર ટેર એટલે શું કે ગાદીનું બહારનું લેયર ફાટે. હવે કોઈ બી જગ્યાએ ગાદીનું બહારનું લેયર ફાટે એટલે ત્યાંથી એક કેમિકલ રિએક્શન થાય. કેમિકલ રિએક્શન થાય એના કારણે નસની ઉપર થોડો સોજો આવે, એના કારણે આજુબાજુના સ્નાયુઓ એકદમ જ જકડાઈ જાય. તમે જ્યારે સવારે ઊભા થઈને ચાલો એટલે તમારે એકદમ તમને એમ લાગે કે હું રોબોટની જેમ જ ચાલું છું, તો તમને ચાલવામાં તકલીફ પડે અને ધીમે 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 આ સ્પાઝમ તમારું ઓછું થાય, મસલ તમારા થોડા રિલેક્સ થાય એટલે તમે પ્રોપરલી ચાલવા માંડો. આના કારણે તમને દુખાવો થયો થતો હોય છે, કારણ કે એન્યુલર ટેર હોય છે સાથે. બાકી ડિસ્ક બલ્જમાં કોઈને પણ ઓપરેશનની જરૂરત નથી પડતી હોતી, અન્ટિલ એન્ડ અનલેસ કે ડિસ્ક બલ્જની સાથે સાથે બીજી કોઈ વસ્તુ ઇન્વોલ્વ હોય, જેમ કે તમારા સાંધામાં ઘસારો હોય કે ફેસેટલ સિસ્ટ હોય કે ઇન્સ્ટેબિલિટી હોય, આ બધી વસ્તુ હોય તો અલગ કન્ડિશન છે તમારી કે જેમાં ઓપરેશનની જરૂરત પડી શકે. બાકી સિમ્પલ ડિસ્ક બલ્જ હોય અને ફક્ત એમઆરઆઈમાં મોટા મોટા કાળા અક્ષરે લખી દીધું કે તમને ડિસ્ક બલ્જ છે એટલે એનાથી ડરી નહીં જવાનું. તમારે તમારા સ્પાઇન સર્જન કે જે પણ એક્સપર્ટ હોય તેમને મળવાનું અને એ તમને ડિટેલમાં સમજાવશે કે આમાં શું ટ્રીટમેન્ટ થઈ શકે છે. ધન્યવાદ.